નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. Har Ghar Tiranga કાર્યક્રમ હેઠળ દીવ પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્ય બતાવવા માંગીશ કે હાલ અત્યારે દીવની અંદર દીવ પોલીસ દ્વારા Har Ghar Tiranga કાર્યક્રમ હેઠળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે હાલ અત્યારે એસપી સાહેબ છે, ડીવાયએસપી સાહેબ છે અને તમામ પોલીસના અધિકારીઓ છે તે આ Har Ghar Tiranga યાત્રામાં બાઇક રેલીમાં જોડાયા છે. સીધા દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે હાલ અત્યારે દીવ પોલીસ દ્વારા Har Ghar Tiranga કાર્યક્રમ હેઠળ આ દીવ શહેરની અંદર અને ખાસ કરીને તમામ વિસ્તારો છે, વણાકબારા છે, તમામ વિસ્તારોમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સીઆઈએસએફ તમામ જે પોલીસનો કાફલો છે તે હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને એસપી સાહેબ તમામ, ખાસ કરીને દીવ કલેક્ટર મેડમ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી પોલીસ હેડક્વાર્ટર ખાતેથી. અને હાલ અત્યારે જોઈ રહ્યા છો કે હાલ અત્યારે પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો અમે આપને ગીરની વાતના માધ્યમથી બતાવી રહ્યા છે, કારણ કે સરકાર દ્વારા Har Ghar Tiranga કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે ત્યારે દીવ પોલીસ શહેર દ્વારા પણ હાલ અત્યારે ખાસ કરીને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હાર્દિક સિંગોડ, ગીરની વાત, દીવ.